પોરબંદરના બોખીરામાં આવેલી ગરીબો માટેની આવાસ યોજનામાં ગેસની પાઇપલાઇનના ખોદાણ બાદ રસ્તા સમથળ કરવામાં આવ્યા નથી અને તેના કારણે આ વિસ્તારના લોકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલમાં ચોમાસા દરમિયાન વરસાદને કારણે ચારે બાજુ કીચડ અને કાદવનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેના કારણે લોકોના વાહનો સ્લીપ થઈ જાય છે અને પગપાળા પસાર થઈ શકાય નહીં તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેથી સ્થાનિક રહેવાસીઓએ માંગણી કરી છે કે મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરોને સૂચના આપવામાં આવે અને બિસ્માર રસ્તાને સમથળ બનાવવા માટે ભરતી નાખવામાં આવે, જેથી તેમની સમસ્યાનો અંત આવે તેવી માંગણી કરવામાં આવી છે.
હવે આ જે રસ્તો છે આપણે આવાસના 1 નંબરથી 29 નંબર સુધીનો જતો રસ્તો છે. પહેલાં તો રસ્તા સારા હતા, પણ જ્યારથી આ ગેસ લાઇન ખોદાય છે ત્યારથી અતિ બિસ્માર હાલત થઈ ગઈ છે કે વાત મૂકી દે. અત્યારે જો ઝીણો મોટો વરસાદ ચાલુ થયો તો એમાં પણ અત્યારે હાલીને જવું મુશ્કેલ. હાલીને તો સમજાવ, સ્કૂટર લઈને જવું તો પણ ડર લાગે, સ્લીપ થઈ જશે ને કીચડ જ એકલું છે, રસ્તો તો ક્યાંય દેખાતો જ નથી, એવી હાલત છે. બસ મારી મહાનગરપાલિકાને એટલી જ નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને વહેલી તકે આ રસ્તાનું વહેલું કંઈ કરે, જેથી કરીને કોઈ વૃદ્ધ લોકોને હાલીને જતા પણ ડરે છે. અમુક લોકો તો ઘરમાંથી જ બહાર નીકળતા એવી હાલત થઈ ગઈ છે અત્યારે તો. તમે એકવાર આવીને જોઈ લ્યો એટલે અંદાજ આવી જશે કે કેવી હાલત છે.